શ્રી બાલકૃષ્ણલાલ પ્રભુ કી જય, shri vallabhadhish કી જય, શ્રી ગોપીનાથ પ્યારે જી કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્યામ સુંદર શ્રી અમને મહારાણી જી કી જય, શ્રી ગિરિરાજ ધરન કી જય. હલો, આપણે સિદ્ધાંત રહસ્યના પહેલાં બે શ્લોક જોયા કે તેમાં સેવાનું સ્વરૂપ શ્રી મહાપ્રભુજીએ સમજાવ્યું છે. હવે પછી આપણે બ્રહ્મબોધન વિષયના શ્લોકો જોશું, બાકીના છે ત્રણથી લગભગ અગિયાર લગીના. પણ તે પહેલાં આપણે ભક્તિ શું છે તે આપણે જોઈ લઈશું કે આપણા ચાર પુરુષાર્થો કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, એ ચાર પુરુષાર્થો છે. પણ ભક્તિ એ પંચમ પુરુષાર્થ છે. તો એ પંચમ પુરુષાર્થ કેવી રીતે છે તો તેના માટે આપણે આજે જોશું. તો જે મેં સાંભળ્યું છે, સમજ્યો છું બડેનથી, તો તે આપની સમક્ષ રજૂ કરું છું કે ભક્તિને પંચમ પુરુષાર્થ કેમ કરવામાં આવ્યો છે. એ કે જે જ્યાં લગીને આપણે આ વાત એટલે કે ભક્તિ પંચમ પુરુષાર્થ છે એ આપણે જ્યાં લગીન જાણી નહીં લઈશું ત્યાં લગીને એ કે સિદ્ધાંત રહસ્ય ગ્રંથ, એ સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથમાં આપણો પ્રવેશ થવો અશક્ય છે. કે આપણી જે ભક્તિને લીધે આપણે શું કહેવાય કે જ્ઞાન અને વૈરાગ્ય, ભક્તિને લીધે આપણે જે મોક્ષ, સોરી કે બાલબોધ ગ્રંથ, બાલબોધ ગ્રંથમાં આપણે મોક્ષ માટેની જે અહમતા મમતા છે તે દૂર કરવા માટેનો ગ્રંથ છે, જે આપણે ચૂકી ગયા છે તે હવે સિદ્ધાંત મુક્તાવલી પૂરી થાય પછી જ આપણે એ ગ્રંથ લેશું. અને આ સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથ એવો છે કે એમાં આપણે ભક્તિ સાથે જે અહમતા મમતા જોડાયેલી છે, બરાબર છે, તેના વિશેનો આખો આ ગ્રંથ છે કે તેને કેવી રીતે કરવાનો છે. તે જ્યાં લગીને આપણી છૂટે નહીં ત્યાં લગીને આપણે સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથમાં આપણું મતલબમાં પ્રવેશ થતો બી નથી. એમ કે જે ભક્તિ સાથે જોડાયેલી અહમતા મમતા છે તેને આપણે પ્રભુ સાથે જોડવાની છે. ત્યાં લગીન જ્યાં લગીન જોડતા નહીં ત્યાં લગીન આપણો સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથમાં પ્રવેશ પણ અશક્ય છે. એ સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથ એવો છે શ્રી મહાપ્રભુજીએ આપણને આપેલો કે ત્યાં સર્વશાસ્ત્રનું જ્ઞાન આમાં આપી દીધેલું છે. સેવાનું જ્ઞાન આપેલું છે, બ્રહ્મનું જ્ઞાન આપેલું છે, ત્યાર પછી ભક્તનું જ્ઞાન આપેલું છે, અભક્તના લક્ષણો બી બતાવેલા છે, બધું જ આની અંદર આવી ગયું છે. તો આપણે પહેલાં આપણે જોઈ લઈએ કે ભક્તિ પુરુષ ભક્તિ એ પંચમ પુરુષાર્થ છે એ કેવી રીતે છે તેના વિશે આપણે જોઈએ. પહેલાં આપણે સમજીએ કે ધર્મ શું છે, કે જે શાસ્ત્રમાં કહ્યું છે એવું જ કરવું જરૂરી છે તે ધર્મ છે. જો એ પ્રમાણે નહીં રહેતા કે નથી કરતા તો ધર્મ નથી અને આપણે ગુનેગાર છીએ. પણ જો ભક્તિ ના કરો તો કોઈ સજા નથી. પણ જો ભક્તિ પણ ધર્મ છે તો તેની સજા આપણને મળશે. ધર્મ અને ભક્તિમાં આ તફાવત છે. પુષ્ટિ માર્ગમાં આપણે ભક્ત નથી તો એનાથી મોટી સજા કોઈ નથી. પુષ્ટિ માર્ગમાં જો ભક્તિ કરી રહ્યા છે તો એનાથી મોટું કોઈ ફળ પણ નથી. સેવા કરી રહ્યા છે એ જ ફળ છે. સેવા નથી કરી રહ્યા તો વિફલ છે. ભક્તિ કરી રહ્યા છે તો સારું છે અને નથી કરી રહ્યા તો પાપી છે.
ભક્ત ભક્તિ નથી કરી રહ્યા એટલે પાપી નથી, પણ ભક્તિ નથી કરી શકતા એટલે જ પાપી છીએ. ભક્તિ નથી કરી શકતા એ જ પુષ્ટિ માર્ગમાં પાપ છે, બીજું કોઈ પાપ નથી. જ્યારે આ અર્થમાં આપણે સમજીશું ને તો જ ભક્તિ ધર્મથી અલગ સ્વતંત્ર પાંચમો પુરુષાર્થ ઉભરીને આવશે. આ રીતે શ્રી મહાપ્રભુજીના મતે ભક્તિ પાંચમો પંચ પાંચમો એટલે કે પંચમ પુરુષાર્થ છે, જે ચાર પુરુષાર્થ ધર્મ, અર્થ, કામ અને મોક્ષથી અલગ સ્વતંત્ર છે. આ ભક્તિ બની શેમાંથી બની? તો એના માટે બે વસ્તુ જવાબદાર, એક તો તદીયતા અને બીજું તદાશ્રય. આ તદીયતા અને તદાશ્રયનો આપણે નિર્વાહ કરવાનો છે. હવે આપણને ઘણા બધા અભિમાનો છે, એક તો લૌકિક અભિમાન અને બીજું છે શાસ્ત્રીય અભિમાન. અહીં પહેલાં તદીયતા અને તદાશ્રય વિશે આપણે પહેલાં જરાક જોઈ લઈએ કે તદાશ્રય એટલે કે તેનો જ આશ્રય કરવો અને તદીયતા એટલે કે તેના જેવું થઈ જવું, બરાબર છે. હવે લૌકિક અભિમાન એટલે શું? બરાબર ને, કે હું પુરુષ છું, હું સ્ત્રી છું, હું ભારતીય છું, હું વેપારી છું, હું નોકરિયાત છું, હું સૈનિક છું, હું ડૉક્ટર છું, હું ગુરુ છું, વગેરે વગેરે. લૌકિક કલાપનનું અભિમાન. શાસ્ત્રીય અભિમાન એટલે શું હવે જોઈએ તો આ લૌકિક ક્રિયાકલાપને જ્યારે શાસ્ત્ર કોઈ સંસ્કારથી સંસ્કૃત કરે, જેમ કે એક સોની હોય તે સોનાને સંસ્કાર આપીને ઘરેણાને પહેરવા લાયક બનાવે, એ જ રીતે આપણે જે લૌકિક વ્યવહાર છે, લૌકિક ક્રિયાકલાપન છે, લૌકિક સંબંધ છે, લૌકિક અભિમાન છે, એને સંસ્કાર કરીને જે વખતે શાસ્ત્ર બનાવી દે તો તે શાસ્ત્રના હિસાબે ટી વર્ગ સાધક પુરુષાર્થ થઈ જશે. એટલે કે ધર્મ, અર્થ, કામ રૂપ ટી વર્ગ પુરુષાર્થ બની જાય. જો એને સંસ્કાર આપવાના ન આવે તો તે ઘડતર ના થાય. ઉદાહરણ તરીકે માટી છે તો એમાં પાણી ના રહી શકે, મીન્સ કે એનું ઘડતર થયું નથી. પણ કુંભાર એ જ માટીને સંસ્કાર આપીને ઘડો બનાવે તો એમાં પાણી રાખવાની ક્ષમતા આવી જાય છે. એ જ રીતે આપણા લૌકિક અભિમાન, લૌકિક વ્યવહાર, લૌકિક ક્રિયાકલાપન, અધિકાર, ઉત્તરદાયિત્વ છે, જેને શાસ્ત્રએ સંસ્કાર આપીને ઘડતર કર્યું છે, જેને શ્રી મહાપ્રભુજીએ ટી વર્ગ સાધક કહ્યા. ધર્મ પુરુષાર્થ, અર્થ પુરુષાર્થ, કામ પુરુષાર્થ, ચોથો પુરુષાર્થ પણ શ્રી મહાપ્રભુજીએ બતાવ્યો મોક્ષ પુરુષાર્થ. હવે મોક્ષ પુરુષાર્થમાં બે ભેદ કહ્યા, લૌકિક અને અલૌકિક. લૌકિક મોક્ષ એટલે નોકરી ધંધામાંથી અમુક ઉંમર થાય એટલે રિટાયર થવું.
એટલે કે નિવૃત્ત થવું એ પણ એક મુક્તિ છે. એટલે કે તે અભિમાન, તે કર્તવ્ય, તે જિમ્મેદારીથી નિવૃત્ત થવું. એ જ રીતે ધર્મ, અર્થ કે કામમાંથી નિવૃત્ત થવાની ઉંમર આવે કે નહીં, અથવા આપણા મનની અવસ્થા, મનની થકાન ક્યારેક તો આવે આવે કે નહીં, એ વિચાર આવે કે નહીં કે હવે બહુ ધર્મ કર્યો, બહુ ધન કમાયું, બહુ કામના ને સંતોષ કરી, મારે આ બધા પુરુષાર્થમાંથી નિવૃત્ત અથવા તો રિટાયર થવું છે. આ જે ભાવના છે તે જ મોક્ષ પુરુષાર્થ છે. આ જે આધ્યાત્મિક લેવાનો પુરુષાર્થ છે તે મોક્ષ છે. જો ભક્તિને મુક્તિરૂપ પુરુષાર્થ સમજ્યો, એટલે કે હવે મારે કંઈ જ નહીં કરવું, ફક્ત ફક્ત ભગવત સેવા જ કરવી છે, કારણ કે આપણે બધી જિમ્મેદારીથી છૂટી ગયા, મુક્ત થઈ ગયા, તો કદાચ મુક્તિ પણ મળી શકે. પણ શ્રી મહાપ્રભુજી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પુરુષાર્થની સાથે જોડાયેલ ભક્તિને નથી કહી રહ્યા, પણ ભક્તિને આ ચારેય પુરુષાર્થથી અલગ સ્વતંત્ર પાંચમો પુરુષાર્થ કરી રહ્યા છે. જેમ મને જેનું અભિમાન હોય એ પ્રમાણેનું મારું કર્તવ્ય હોવું જોઈએ. દાખલા તરીકે જો ડૉક્ટર હોય તો એનું કર્તવ્ય શું? તો એનું કર્તવ્યમાં શું આવે કે મેડિસિનનો અભ્યાસ કરવો, મેડિકલ શાસ્ત્રમાં જાણકારી મેળવવો જોઈએ, આવો અભ્યાસ કરીને તે પ્રમાણે જીવન જીવવું જોઈએ. અર્થ અર્થ પુરુષાર્થ પણ એને અનુરૂપ હશે. જો કામ પુરુષાર્થ એ હોય કે બીમાર લોકોનો હું સારી રીતે ઈલાજ કરું, પણ જો કામ પુરુષાર્થ એવો હોય કે હું બીમાર લોકોને મૂર્ખ બનાવીને પૈસા કમાઉં, તો ત્યાં તે જે ઉત્તરદાયિત્વ છે તે અર્થ પુરુષાર્થ નથી, ધર્મ પુરુષાર્થ પણ નથી. પણ જ્યારે ડૉક્ટર એમ સમજે કે હું ધર્મ કરું, મારું કામ આવું નથી, પણ મારું કામ સમાજમાં રહીને એમની વ્યવસ્થા પ્રમાણે પૈસા તો કમાઈશ, પણ સાથે સાથે બીમાર લોકોને સારા કરવાની કામના પણ રાખીશ, તો અહીં કામનાનો સંસ્કાર બની જશે. અને પછી થોડા ટાઈમ બાદ એ ડૉક્ટરમાંથી નિવૃત્ત થવાનો પણ નિર્ણય લઈ લેશે કે હવે બહુ ડૉક્ટર તરીકેની ફરજ બજાવી, હવે શાંતિથી જીવન જીવવું છે, ત્યારે એ લૌકિક મોક્ષ કહેવાશે. એ જ રીતે ત્રિવર્ગીય પુરુષાર્થમાંથી મુક્ત થવાની ભાવના કે ધર્મ નહીં જોવે, અર્થ નહીં જોવે, કામ નહીં જોવે, બસ મુક્તિ જોવે. આત્માના કલ્યાણ માટે જ હવે કરવું છે. દુનિયામાં રહીને તમને દુનિયાના આકર્ષણ સ્પર્શી ના શકે, વિચલિત ના કરી શકે, તો તમે મુક્ત થઈ ગયા અથવા તો કૃતાર્થ થઈ ગયા.
આ પ્રમાણે મોક્ષ પુરુષાર્થ બતાવ્યો છે. શ્રી મહાપ્રભુજી કહે છે કે આ ચાર આ ચાર પુરુષાર્થોથી અલગ ભક્તિ પંચમ પુરુષાર્થ છે. તો એ ભક્તિ પંચમ પુરુષાર્થ કેવી રીતે છે તે હવે આપણે આગળના અધ્યયનમાં જોશું. અધ્યયન ગમ્યું હોય લાઈક કરજો, આગળ અને આગળ વૈષ્ણવને ફોરવર્ડ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શ્રી વલ્લભાધીશ કી જય.